સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Egujaratiમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. આજની ભરતી વિશે વાત કરીએ તો ગુજરાત આર્ટ્સ કોલેજમાં ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો, જેમાં સંસ્થાનું નામ સમર્થ આર્ટ્સ કોલેજ, પદ વિવિધ પદ પર ભરતી છે. જાહેરાતની તારીખ 28 મે 2024 છે. અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ સ્ક્રીન પર મિત્રો તમને દેખાઈ રહી છે, તો ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી પણ જોઈ શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ પદના નામ: આચાર્ય, અધ્યાપક સહાયક, ગ્રંથાલય, ક્લર્ક, પટ્ટાવાળા વિવિધ પદો પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, અહીં પગાર ધોરણ વિશે વાત કરીએ તો સમર્થ આર્ટ કોલેજ જે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન કોલેજ છે, જેથી ઉમેદવારોની ફાઇનલ પસંદગી પામ્યા બાદ તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના નિયમો મુજબ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીની જાહેરાતમાં કોઈ પણ વયમર્યાદા નક્કી કરવામાં આવી નથી, તેમજ અરજદારો આમાં અરજી કરી શકે છે. અહીં અરજી ફી વિશે વાત કરીએ તો આ ભરતીમાં ભાગ લેવા માટે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી, તમે નિઃશુલ્ક રીતે તમે અરજી કરી શકો છો. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો આચાર્ય માટે શૈક્ષણિક લાયકાત પીએચડી છે, અધ્યાપક સહાયક માટે એમએ અથવા એમએ પીએચડી અથવા એમએ લાઇબ્રેરિયન. અહીં વાત કરીએ ક્લર્ક માટે તો સ્નાતક અથવા કોમ્પ્યુટરના જાણકાર, પટ્ટાવાળા ધોરણ 12 પાસ. જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો આ ભરતીમાં સફળતાપૂર્વક અરજી કરવા માટે તમારે અમુક જરૂરી ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે, જેમાં ઉમેદવારો પાસપોર્ટ સાઇઝના ફોટા, સહી, અભ્યાસની માર્કશીટ, ડિગ્રી, ઓળખ કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, જાતિનો દાખલો તેમજ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અન્ય જરૂરી પુરાવા જોશે. મિત્રો, અહીં પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન કોલેજની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી નિયત તારીખે ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. કુલ ખાલી જગ્યા વિશે વાત કરીએ તો ગુજરાતની આર્ટ્સ કોલેજ દ્વારા આચાર્યની એક, અધ્યાપક સહાયકની 7, ગ્રંથપાલની એક, ક્લર્કની એક, પટ્ટાવાળાની એક, કુલ 11 જગ્યા ઉપર ભરતી કરવામાં આવી રહી છે. ઇન્ટરવ્યૂનું સ્થળ અને તારીખ મિત્રો તમને દેખાઈ રહી છે, તો તમે જરૂરથી આમાં ઇન્ટરવ્યૂ આપી શકો છો. તેમજ આવી ભરતીની માહિતી માટે આજે જ અમારી વેબસાઇટને વિઝિટ કરી શકો છો. અમારી વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, તો જરૂરથી વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તેમજ મિત્રો, આવી ભરતીની માહિતી માટે અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો. વોટ્સએપ ગ્રુપ તમને અમારી વેબસાઇટ પર મળી જશે, તો જરૂરથી ત્યાંથી પોપઅપમાંથી અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.